તમે bulb લેવા જાઓ તો એવું વિચારો કે આ bulb ઓછામાં ઓછી કલાક હાલવો જોઈએ તો જ હું લઈશ. હવે મજાની મારે વાત એવી કરવી છે કે ઓગણીસો પચીસમાં Phoebus Cartel, એટલે કે એવા લોકોનો સમૂહ કે જે bulb બનાવતા હતા, એ બધા મેન્યુફેક્ચર્સ ભેગા થયા અને એણે એવું નક્કી કર્યું કે આપણી હરીફાઈમાં આપણે ને આપણે નુકસાની ન થવી જોઈએ. ત્યારે bulb ઓલમોસ્ટ ઓલમોસ્ટ પચીસો કલાક ચાલતા હતા. તો એ બધા અગ્રીમેન્ટ કર્યું કે આપણા બધાના bulb મેક્સિમમ એક હજાર કલાક સુધી જ ચાલવા જોઈએ, એનાથી વધારે ન ચાલવા જોઈએ. અને એ બધા લેબમાં ટેસ્ટ કરાવવા મોકલાવા પડતા હતા. એને આખા આખું એક એસોસિએશન બનાવ્યું હતું, એને કાર્ટેલ, Phoebus Cartel કહેવાતું હતું, જે ઓગણીસો ઓગણચાલીસમાં વિશ્વયુદ્ધ બેમાં બંધ થઈ ગયું, પણ એની અસર હજી એ ચાલુ છે. આને planned obsolescence કહેવાય. જેમ કે કોઈ એક મોબાઈલ, સ્માર્ટફોન બનાવતી કંપની હવે વર્લ્ડની સૌથી મોટામાં મોટી અને સૌથી વધારે રૂપિયાની પાસે છે, તો એ બેટરી ઝાઝો ટાઈમ કેમ ચાલી એને ખબર હોય, પણ ધીમે ધીમે એના બેટરીના પર્સન્ટેજ ઓછા થઈ જાય. તો જ્યારે નેક્સ્ટ વર્ષ એનું નવું મોડલ લોન્ચ થાય ને, તો એ જૂનું જે મોડલ હતું એ વેલ્યુલેસ થઈ જાય અને એના કારણે બધા લોકોને એન can પ્રકારે બીજું જે નવું મોડલ લોન્ચ થયું છે ને એ લેવું પડે. તમે બધા સમજી ગયા છો એ બ્રાન્ડ. બીજું ઉદાહરણ, ફાસ્ટ મૂવિંગ જે ફેશનની બ્રાન્ડ છે, તો એ દર વીકે અલગ અલગ એની ફેશન લોન્ચ કરે. તો તમે કોઈ પણ જ્યારે નવા કપડાં લઈ આવ્યા છો, તો આવતા અઠવાડિયે તો થોડા સમયમાં એ કપડાની ફેશન વહી ગઈ, એટલે તમારે ફરજિયાત તમે નવા કપડાં લેશો. અને planned obsolescence કહેવાય. તમને આ કોન્સેપ્ટ કેવો લાગ્યો, જરૂરથી કોમેન્ટમાં જણાવો. ફોલો, સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો. ત્યાં સુધી thank you so much. જય હિન્દ, વંદે માતરમ.